रात काल में धेनु चराए, माखन चोरी करके जो खाए। कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन पे।
નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે ડોક્ટર H.J. Parekh સાહેબની પુણ્યતિથિ છે. તે નિમિત્તે તેમના ત્રણેય પુત્ર રાજેશભાઈ પારેખ, બ્રિજેશભાઈ પારેખ અને કલ્પેશભાઈ પારેખ, આ ત્રણેય ભાઈઓ તરફથી સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન રાખવામાં આવેલ છે. તો આજે કલ્પેશભાઈ પારેખની આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે અહીંયા મારી સાથે ઉપસ્થિતિ છે. તો આપણે સૌ ડૉક્ટર સાહેબ માટે પ્રાર્થના કરીએ કે કુદરત એમની આત્માને શાંતિ આપે અને આજે એમની આત્મા જ્યાં પણ હશે ત્યાંથી એમના પરિવારના આવા અવિરત સેવાના કાર્ય જોઈને એમના પર આશીષ વરસાવ વરસાવતી હશે. અને આપણે પણ પ્રભુને પ્રાર્થના કરીએ કે સાહેબની આત્માને પોતાના શ્રીચરણોમાં વાસ આપે. સાથે કલ્પેશભાઈ અને તેમના બંને ભાઈઓ રાજેશભાઈ અને બ્રિજેશભાઈને પોતાના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપે અને ત્રણેય ભાઈ મળી અને સમાજના આપણા જે વંચિત વર્ગો છે એની અવિરતપણે સેવા કરતા રહે એવી કુદરતને પ્રાર્થના સાથે આજનું મેનુ ફ્લાવરનું શાક, રોટલી, દાળ ભાત, બરફી, ખમણ, ફ્રાઈસ અને છાશ. અને વિડીયોના માધ્યમથી આપ જેમ જાણો છો તેમજ સંસ્થા હાલ નેત્રહીનોના પુનર્વસન અર્થે મોરબી જિલ્લાના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે આપ સર્વેને અમે વિનંતી કરીએ છીએ કે આપ એક વખત અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય આવો. અમારું એડ્રેસ લક્ષ્મીનગર ગામની અંદર મોરબી માળિયા હાઈવે, તો આવવાનું ચૂકશો નહીં.
આપ જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરો અને આ વિડીયો, આ સંસ્થાની માહિતી અન્ય લોકો સુધી શેર કરો. તો ફરી મળશું નવા બ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.